સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન દ્રવ્યલિંગી અંગે છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ બોધામૃત એકમાં લંબાણપૂર્વક આ અંગે સમજ આપી છે. દ્રવ્યલિંગી રાજપાટ છોડી, ઘરનો વૈભવ, ધન સંપત્તિ છોડી દે, વેશ બદલી નાખે, નામ ગામ બદલ્યું, ઘર કુટુંબ છોડ્યું, ધંધો છોડ્યો, માગીને ખાય, સાધુ થયા, ઉગ્ર તપશ્ચર્યા કરે, ઉપવાસ વગેરે પણ ખૂબ કરે, અભ્યાસ થઈ જાય અને ચામડી ઉતારે, તેને મારે, કોઈ અપમાન દે, શરીરના કટકા કરી નાખે તો પણ ક્રોધ ન કરે. પણ જો આત્મજ્ઞાન ન હોય તો તે દ્રવ્યલિંગી સાધુ કયા છે. બાહ્યથી સંભાવ રાખે છે, છતાં એ જ સંભાવમાં સુખ અને દુઃખ બંને સરખું છે એમ એને ભાસ્યું નથી. આવું કરતા છતાં અભિમાન પણ ન કરે, સહન જ કરે. પુણ્ય તો બહુ બાંધે અને છેક નવમા ગ્રૈવેક સુધી જાય, એમ છતાં સમ્યકત્વ ન હોય એવું બને છે. આ બધું છાર પર લીપણું જેવું થાય, છૂટવામાં લેખે લાગે નહીં. ફક્ત પુણ્ય પ્રકૃતિ નિર્જરામાં કામ આવે નહીં. મિથ્યા ક્ષમતા, કશાયની મનતાથી પુણ્ય બંધાય. કશાયને એટલા બધા પાતળા કર્યા છે કે કોઈ ઉપસર્ગ કરે તો પણ સંભાવ રાખે. પરિસહ વેઠે છતાં એને પદાર્થનો યથાર્થ નિર્ણય હોતો નથી. સમકીતિને તો ઇન્દ્રના સુખ પણ દુઃખરૂપ લાગે. પૂતગલના સુખ જુદા અને આત્માના સુખ જુદા એમ સમકીતિને ભેદ પડે અને ત્યારે કામ થાય. અહમભાવ મમત્વભાવ જાય ત્યારે સમકિત થાય. પણ દ્રવ્યલિંગી સાધુને તો અહમભાવ મમત્વભાવ એમના એમ હોય છે. બહારથી ત્યાગ્યું એટલે દ્રવ્યલિંગીએ ચારિત્ર મોહ ઓછો કર્યો, પણ દર્શન મોહ ઓછો થયો નથી. પુણ્ય બંધાય અને અંતરંગમાં સારું પણ જાણે કે આ પુણ્ય સારું છે. જેમ વધારે વધારે પુણ્ય બંધાય એવું એ કરે અને મનમાં રાજીપો આવે. પરદ્રવ્યોની અનુકૂળતા પ્રતિકૂળતામાં સંભવ રહ્યો નહીં. સમકીતિ અને બાહ્ય ત્યાગીમાં બેયની શ્રદ્ધામાં જમીન આકાશનો ફરક છે. બંને ક્રિયા તો કરે છે. સમ્યકત્વની શ્રદ્ધામાં પુણ્ય હેય હોય છે. જેમ કોઈને ઘણો દંડ થતો હોય તેનાથી થોડો ઓછો દંડ થાય તેથી હર્ષ પણ માને, પણ શ્રદ્ધાનમાં કષાયરૂપી દંડને હેયરૂપ જ માને, દંડ જોઈતો જ નથી. ચારે ગતિ એ કર્મનું ફળ છે. મનમાં તો હું દુઃખી છું, હું કષ્ટ સહન કરું છું એમ લાગે છે, પણ સાધુ થયા એટલે હવે શું કરવું, સહન તો કરવું જ પડશે ને, એમ માનીને સહન કરે છે. એટલે અંતરંગના ખ્યાલ જુદા છે, બહારથી આચરણ જુદું છે, જાણનારો રહી જાય છે. વિતરાગ ભાવ હોય ત્યાં કોઈ ચંદન વિલેપન કરે કે કોઈ કુહાડાથી કાપે, બંનેને એક સરખા જાણે. રજકણ કે રિદ્ધિ વૈમાનિક દેવની, સર્વે માન્યા પૂતગલ એક સ્વભાવ જો. પણ દ્રવ્યલિંગીને આવું હોતું નથી. સહન તો બધું બહુ કરે, પણ આ ચંદન વિલેપન તે સારું છે અને આ કાપે છે તે ખોટું છે એમ માનીને સહન કરે છે.
અંતરંગ અભિપ્રાયમાં કેવી કેવી ભૂલો થાય છે એનું સૂક્ષ્મ વર્ણન મોક્ષમાર્ગ પ્રકાશકમાં પંડિત ટોડરમલજીએ લંબાણપૂર્વક કર્યું છે. હું કરું છું, હું ભોગવું છું, એ એને છૂટતું જ નથી. શરીરથી મારું પોતાનું સ્વરૂપ ભિન્ન છે એવું સમ્યક દ્રષ્ટિને હોય, મિથ્યા દ્રષ્ટિને આવું હોતું નથી. સમજણમાં જ, મૂળમાં જ ભૂલ છે. એવું એવું તો જીવે બાહ્યથી અનાદિકાળથી કર્યું, અંદરથી વિષયો સારા છે એમ કહે ત્યાં સુધી એ મિથ્યા દ્રષ્ટિ જ છે. અંદરથી એનો અભિપ્રાય ફેર્યો નથી. રાગ અને દ્વેષ એને અંતરંગમાં રહ્યા જ છે. ભાવ પાહુડમાં શ્રી કુંદકુંદ આચાર્ય મહારાજ બોધે છે કે ભાવ પ્રથમ લિંગ, દ્રવ્યમય લિંગ નહીં પરમાર્થ છે. ગુણ દોષનું કારણ કયો? ભાવને શ્રી જીન વરે. ભાવ પ્રથમ લિંગ છે, તેથી હે ભવ્ય, તું દ્રવ્યલિંગ છે તેને પરમાર્થરૂપ ન જાણ, કારણ કે ગુણ અને દોષોનું કારણભૂત અંતરંગના ભાવ છે, પોતાની સમજણને આધારિત છે. તે પ્રમાણે જીન ભગવાન કહે છે, છ કોટી કોટી ભવો વિશે નિર્વસ્ત્ર લંબિત કર રહી, પુષ્કળ કરે તપ, તોય ભાવવિહીનને સિદ્ધિ નહીં. જો કોઈ જન્મ જન્માંતરો સુધી, કરોડો જન્મો સુધી હાથ લાંબા લટકાવીને વસ્ત્રાદિકનો ત્યાગ કરીને નગ્ન રહીને તપશ્ચરણ કરે તો પણ ભાવરહિતને સિદ્ધિ થતી નથી. ભાવમાં તો આ જીવને મિથ્યા દર્શન, મિથ્યા જ્ઞાન અને મિથ્યા ચારિત્રરૂપ દશા છે. વિભાવ રહિત નગ્નત્વ તો છે ભાવથી, શું નગ્ન બાહિર્લિંગથી? રે નાશ કર્મ સમૂહ કેરો હોય ભાવથી દ્રવ્યથી. મહાત્મા શંકરાચાર્યજી પણ કહે છે કે જટિલો મુંડી લુચ્છિત કેશ, કાશાય અંબર બહુત્કૃત વેશ, પશ્યનપી ન પશ્યતિ મૂઢ ઉદર નિમિત્તમ બહુકૃત વેશ. જટાધારી, માથું મુંડાવેલો, ચૂંટીને માથાના વાળ લોચ કર્યો છે, કાઢી નાખ્યા છે તેવો કે ભગવા વસ્ત્રધારી પેટને ખાતર અવનવા વેશ ધારણ કરે છે. એ મૂઢ સત્યને તો જોતો હોવા છતાં જોતો નથી, એટલે આત્માર્થે લેખે લાગે નહીં. પ્રીતમદાસજી કહે છે, વેશ ધરીને વૈકુંઠ જાય તો ભાંડ ભવાયા મોક્ષે જાય. કપડાં રંગાયા જોગી મન ન રંગાયા. કપડાં રંગાયા સાથે મન રંગાય તો કામ થાય. ભાવ પૌડમાં કહે છે છે નગ્ન તો તિર્યંચ નારક સર્વ જીવો દ્રવ્યથી, પરિણામ છે નહીં શુદ્ધ જ્યાં ત્યાં ભાવ શ્રમણપણું નથી. માર્મિક ટકોર કરી છે અને સાવધાન થવા બોધ છે કે દ્રવ્યથી બાહ્યમાં તો સર્વે પ્રાણીઓ નારકી જીવો નિરંતર વસ્ત્ર વગરના જ છે, બાહ્યથી તો નગ્ન જ રહે છે. ભાવ શ્રમણપણાને પ્રાપ્ત થયા નહીં તો છૂટવામાં કાર્યકારી થતું નથી. કહેવાનું તાત્પર્ય એ છે કે જો નગ્ન રહેવાથી જ મુનિલિંગ હોય તો નારકી તિર્યંચ બધા આખા જન્મારો નગ્ન જ રહે છે, નગ્ન જ ફરે છે. બધા કોઈ મુનિ નથી એ સહજ સમજાય છે. તેથી મુનિપણું તો ભાવ શુદ્ધિ છે. અશુદ્ધ ભાવને લઈને દ્રવ્યથી નગ્નપણું હોય તો કાંઈ ભાવ મુનિપણું પ્રાપ્ત થઈ ગયું નથી.
પહેલાં મિથ્યાત્વના દોષો છોડવાના છે, ભાવથી અંતરંગ નગ્ન થવાનું છે, પછી મુનિ થઈ જીન આજ્ઞા પ્રમાણે દ્રવ્યથી બાહ્યલિંગ કરે આદરે એવો આ માર્ગ છે. જીમ જીમ બહુ શ્રુત બહુ જન સંમત બહુ શિષ્ય પરવરિયો, તીમ તીમ જીન શાસનનો વેરી જો નવી નિશ્ચય દરિયો. શ્રી સિદ્ધસેન દિવાકર સુરીજીએ બોધ્યું છે તે મૂળ ગાથા આ પ્રમાણે છે કે જહ જહ બહુ સૌ સમયોય શિષ્યગણમ સંપરિબુડો આ અવિણિચ્છિયો ય સમયે તહ ત સિદ્ધંત પડિયો. જેમ જેમ બહુશ્રુત થાય, સમાજમાં માનનીય બને, ઘણા શિષ્યગણથી પરિવરેલો બને, તેમ તેમ તે જીન શાસનનો વેરી જાણવો, જો શાસ્ત્ર કથિત ભાવો પ્રત્યે નિશ્ચયવાળી દ્રષ્ટિ ન હોય તો. મહામા ઉપાધ્યાય શ્રી યશોજી મહારાજ શ્રી વિરચિત સવાસો ગાથાના સ્તવનમાં લખે છે કે જ્યાં લગે આત્મદ્રવ્યનું લક્ષણ નવી જાણ્યું, ત્યાં લગે ગુણઠણું ભલું કેમ કરી આવે તાણ્યું. આ પ્રમાણે કુગુરુઓ સ્વાર્થથી અંધ અને છેતરનાર હોવાથી આત્માર્થી મુમુક્ષુ ઉત્તમ આત્માએ ગીતાર્થ એવા સદગુરુની નિશ્રા લેવી એવો બોધ છે. પરંતુ નિર્ગુણીઓનો સંગ ન કરવો, તે સંસાર સાગરથી તરતા પણ નથી, બીજાને તારતા પણ નથી. પામે તેનો સંગ એ ડૂબે બહુમાહી. આ દ્રવ્યલિંગીનું લક્ષણ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.